Gariyadhar તાલુકામાં ધોધમાર વરસાદના કારણે એક દુઃખદ ઘટના સામે આવી છે. સોમલથી રૂપાવટી જતા માર્ગ પર ભારે વરસાદના કારણે તીવ્ર વહેતા પાણીમાં બાવીસ વર્ષીય યુવાન તણાઈ ગયો હતો. યુવાનની ઓળખ સોમલ ગામના કરણભાઈ પ્રવીણભાઈ વાઢેર તરીકે થઈ છે. ઘટનાની જાણ તંત્રને તાત્કાલિક કરવામાં આવી હતી. તંત્ર અને ગામજનો આવ્યા પછી બે ત્રણ કલાકના પ્રયાસો બાદ યુવાનનો મૃતદેહ મળી આવ્યો હતો. બાદમાં મૃતદેહને ગારિયાધાર સરકારી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો છે અને અસાધારણ વરસાદના કારણે સ્થાનિક લોકોને પણ સલાહ આપવામાં આવી છે કે નદીઓ કે નાળાની આજુબાજુના વિસ્તારોમાં અવરજવર અટકાવી.
ચોમલ ગામે બપોરના અરસાની અંદર ગારિયાધાર તાલુકામાં ભારે વરસાદ પડવાના કારણે ચોમલ ગામની અંદર બપોરે અંદાજિત ત્રણ વાગ્યાની આસપાસ એક વ્યક્તિ કે જેનું નામ વાઢેર કરણભાઈ પ્રવીણભાઈ વાઢેર, જેની અંદાજિત ઉંમર બાવીસ વર્ષ છે, તેઓ ચોમલથી રૂપાવટી રોડ પરનું જે નાળું છે ત્યાં પોતાના ઘર પાસે ઉભેલ હતા. અકસ્માતે તેઓ એ પાણીના પ્રવાહમાં તણાઈ જતા અંદાજિત દોઢથી બે કલાકની મહેનત બાદ તેમની બોડી મળી આવેલ હતી, જેને સીએચસી ગારિયાધાર ખાતે રિફર કરાવી તેની આગળની કાર્યવાહી આજરોજ કરવામાં આવેલ હતી. મરણ જનાર વ્યક્તિ છે ચોમલ ગામના જ હતા અને એમની ઉંમર અંદાજિત બાવીસ વર્ષની હતી.
ગુજરાત અને દેશ દુનિયાની તાજા અપડેટ માટે અમારી ન્યૂઝ સેવન ગુજરાતીને લાઇક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન જરૂર દબાવો.